અમારા 5000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા.
સવાલના પૂરેપૂરા જવાબ આપી શકી.
બહુ બધા પૂછે કે તમે કેમ્પિંગમાં જ્યારે રહ્યો ત્યારે તમને ભૂત નથી મળતા? તો અમે શમશાનમાં પણ રાત કાઢી છે ઘણી. હજુ ક્યાંય તને વ્હાઈટ હાડીવાળી, લાલ હાડીવાળી દેખાય? તો મહિનો સુધી એ ગાડી ત્યાં પડી રહી કે ખર્ચો કેટલો થયો આ ટ્રીપ પાછળ.
ગાડી ત્યાં મૂકી.
એ એક કારણથી જ રાજકોટ આવ્યો એવું નથી કે ઝી ન્યૂઝ કયો અને લોકલ તો ઘણી એવી ન્યૂઝ ચેનલ છે કે જેમાં આજકાલ અમારી જોબ વહી ગઈ, અમારે ખાલી કરવાનું આવ્યું. બરાબર, એકલા સોલો જ હતા, પણ અમારે એક વર્ષની ટ્રીપની શરૂઆત હતી. રાજકોટથી લઈ અમે હૈદરાબાદ ગયા. તમે આ બધા ફરો છો તો તમારા પૈસા ક્યાંથી આવે? પડે કે ભાઈ આપણા ગુજરાતી છીએ, મોદીના ગામમાંથી આવી છીએ.
So good morning and Har Har Mahadev મિત્રો.
Good morning and Har Har Mahadev મિત્રો. તો આપ સૌના બધાના જે જે પ્રશ્નો હતા એ બધાનો નિકાલ આ વિડીયો દ્વારા અમે આવશે એવી પ્રયત્ન કરશું. સૌથી પહેલાં તો આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ, કેમ કે તમે જે અમારી પર પ્રેમ વરસાવ્યો અને આજે અમારા 5000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા, તો એના માટે આપ સૌને thank you so much.
એના માટે thank you.
અને તમારો એટલો પ્રેમ અમારે આખી આ જર્નીમાં, જેટલી અમારી જર્ની રહી એમાં તમારો ખૂબ જ અમારી સાથે પ્રેમ બન્યો રહ્યો અને આગળ પણ બનાવી રાખજો. તમે જોયું જ કે આખા વિડીયોમાં તમે પાછલા કે અમારી સાથે શું શું ઇન્સિડન્ટ બન્યા ને એટલા માટે થઈને અમે રાજકોટ આવ્યા. પણ મહાદેવની અને આપ સબનો પ્રેમ કે જેથી અમને કાંઈ બન્યું નહીં ને અત્યારે આપ સબનો અમે બેઠા છીએ. પણ જે વસ્તુ બની એ એક કારણથી જ રાજકોટ આવ્યો એવું નથી. અમારું કારણ એક જ હોય કે જે કંઈ પણ થાય છે તો વિડીયોના માધ્યમથી આપણે સાચું રાખી. અમારે રાજકોટ આવવાના ઘણા ખરા કારણો હતા જ, પણ આટલી જલ્દી આવવાનું એવું નહોતું અને એ ઘણું એવા કામ આવતા હતા કે જેથી કરી અમારે રાજકોટ આવવું પડતું. તો એમાંથી એક મુખ્ય કામ તો એ પહેલાં તમને કહી દઈ. તો મુખ્ય કામ એવું હતું કે જ્યારે અમે આ ટ્રીપની શરૂઆત કરી, આ ટ્રીપની શરૂઆત એવી રીતે થઈ કે જ્યારે અમે 2.5-3 વર્ષથી અમે આ રીતે કેમ્પિંગ જ કરી છે, આ રીતે ફરી છીએ, એ દરમિયાન અમારા ઘણા ખરા ઇન્ટરવ્યૂ થયા કે ભાઈ ગુજરાતનું આવું કપલ છે, આ રીતે ફરે છે, જેમાં આજ તક કયો કે બીબીસી ન્યૂઝ કયો કે ઝી ન્યૂઝ કયો અને લોકલ તો ઘણી એવી ન્યૂઝ ચેનલ છે કે જેમાં આજકાલ છે, પછી ઘણી ઘણી કેટલી ચેનલ, news 18 છે.
News 18, Zee news.
તો આવી ઘણી ચેનલોમાં અમારા ઇન્ટરવ્યૂ થયો અને ઓલમોસ્ટમાં સારા વ્યૂ હતા, ઓલમોસ્ટ ટીવીમાં પણ આવ્યું. તો જ્યાં હું જોબ કરતો હતો ત્યાં મારે ઘણો ઇસ્યુ આવ્યો કે ભાઈ, તમે આ રીતે ફરો છો, તો કોઈ દી આપણે એ રીતે અલગ રજા નહોતા લેતા. પણ આ કેવું છે, વિડીયો જ્યારે આવે ત્યારે માણસોને તો અલગ અલગ જ દેખાય, વિડીયો વસ્તુ જ અલગ હોય છે. તો એમાં ઘણા એવા પ્રશ્ન આવ્યા અને એમાં મારી જોબ વહી ગઈ. આ ઓક્ટોબર મહિનાની વાત છે. હવે ઓક્ટોબર મહિનામાં જ્યારે જોબ ગઈ ત્યારે રિયાલિટી એવી બની કે જ્યાં અમે પેલા સોપાન હિલમાં કરીને સોસાયટી છે રાજકોટમાં, ત્યાં અમે રહેતા હતા. ત્યાં અમુક કારણોસર એ મકાન વેચાઈ ગયું કે વોટેવર, એ મકાન અમારે ખાલી કરવાનું આવ્યું અને અમે એક ઓલરેડી ફ્લેટ લઈ લીધો છે રાજકોટમાં, કેમ કે અમે હસબન્ડ વાઈફ બંને જોબ ને અમારું જે વર્ક છે એ કરતા હતા. તો અમે મકાન લીધું હતું, પણ એ અંડર કન્સ્ટ્રક્શન હતું અને એ બનવામાં પણ વાર હતી. તો એ અમને મળવાની વાર હતી ને અહીંથી અમારે મકાન ખાલી કરવાનું હતું. તો એ દરમિયાન મારા ભાઈ જેમને ગવર્મેન્ટનો 3 BHK flat લાગેલો હતો, તો ત્યાં અમારી મકાન ફેરવવું પડ્યું અને એ મકાન ફેરવીને પછી અમે અરાઉન્ડ ઘણું જોબ ગોઈતીનું કર્યું, પણ એ સ્ટ્રગલમાં કાંઈ ભેગું ના થયું. તો અમને એવું વિચાર આવ્યો કે યુટ્યુબ છે એમાં આપણને આટલો પ્રેમ મળે છે, માણસો જોઈ છે, તો આપણે આમાં કંઈક કરિયર બનાવવાનું ટ્રાય કરી. તો જે મજાક મજાકમાં જે ચેનલ ચાલુ કરી હતી એને અમે આગળ લઈ ગયા અને અમે વિચાર્યું કે ભાઈ, આપણે ટ્રીપ ચાલુ કરીએ. અરાઉન્ડ ડિસેમ્બર જાન્યુઆરીની આસપાસ અમે ટ્રીપ ને બધું અમે અમારું જે કંઈ ગોઠવવાનું હતું એ ગોઠવી અને નીકળ્યા. એ દરમિયાન અમે આ ફ્લેટમાં અમારો સામાન નાખી દીધો હતો. હવે વિડીયો તો આમાં ઘણો લાંબો થશે, કેમ કે એમાં ઘણું થઈ ગયું. આ ફ્લેટ છે, જે સોસાયટી છે એમાં મીરાબાઈ ટાઉનશીપ કરીને છે, આ સોસાયટીમાં અમે સામાન શિફ્ટ કર્યો હતો. પછી અમારો વિચાર એવો હતો કે ના ભાઈ, આપણે ભાઈને ચાવી દઈ દે, ભાઈને કંઈક સામાન ફેરવી નાખી ને એવું બધું અમે વિચારતા હતા, કેમ કે અમારે ટ્રીપ છોડી અને ક્યાં હજારો કિલોમીટરથી પાછું રાજકોટ રિટર્ન આવવું એ અમારે ભેગું નહોતું થતું. બાકી તમે આખી ટ્રીપ જોશો, અમારા પાછલા બધા વિડીયો તમે જો, એમાંથી તમને ઘણું ખ્યાલ પડશે. હવે વાત આવી મેન કે ભાઈ, અમે ટ્રીપ કઈ રીતે અને ક્યાંથી સ્ટાર્ટ કરી. તો રાજકોટથી અમે જ્યારે ટ્રીપ સ્ટાર્ટ કરવાનું હતું તો અમે હસબન્ડ વાઈફ એકલા સોલો જ હતા. પણ એ સમય દરમિયાન એક અમારા મિત્ર છે ઘૂમના ફીરના, જેમની ચેનલ છે, દિલ્હીથી બિલોંગ કરે છે, અને એમનો કોન્ટેક્ટ થયો તો એમને એવું કીધું કે ભાઈ, અમે પણ એક ટ્રીપ નક્કી કરી છે. તો અમે વિચાર્યું કે આપણને કોઈકનો સાથ મળતો હોય તો એકલું કરતાં કહે ને કે હોય તો વધુ સારું. એટલે પછી અમે ટ્રીપની સ્ટાર્ટ કરી સાઉથ ઇન્ડિયા. અમે હૈદરાબાદ, હૈદરાબાદ જ ને બાજુ, તો રાજકોટથી અમે હૈદરાબાદ ગયા.
હૈદરાબાદથી સ્ટાર્ટ.
જે અમારે એક વર્ષની ટ્રીપની શરૂઆત હતી એ રાજકોટથી લઈ અમે હૈદરાબાદ ગયા. હૈદરાબાદમાં જે દિલ્હીનું કપલ છે એ ભેગા થયા અને ત્યાંથી પછી અમે અમારી ટ્રીપની શરૂઆત કરી. તો સાઉથ ઇન્ડિયામાં આપણે છે ને હૈદરાબાદથી શ્રીશૈલમ ગયા, પોંડિચેરી ગયા, કેરેલા, રામેશ્વરમ, કે કન્યાકુમારી, આ વેગેનાર ગાડી આરે, આ વેગેનાર ગાડીના હરતા ફરતા ઘર આરે તમે જો એ નથી જોયા તો એકવાર બધા વિડીયો જોઈ નાખો. અમે એમ કહો ને સાઉથ ઇન્ડિયા આખું 2.5થી 3 મહિના જેવું અરાઉન્ડ ફર્યા હશું અને આખું સાઉથ ઇન્ડિયા ફરી પછી અમે વિચાર્યું કે હવે આપણે અહીંથી રિટર્ન થાય. રિટર્ન થવામાં અમે, હા, જે તમને કહું કે જોવા જેવું એકવાર કર્ણાટકમાં આવેલું હમ્પી સિટી છે, એકવાર જોજો, બહુ મસ્ત છે. કન્યાકુમારી મસ્ત છે અને વર્કલા બીચ છે. પછી ઓલો કવલમ, શું નામ હતું?
કોવાલમ.
કોવાલમ બીચ, કોવાલમ બીચ બહુ મસ્ત છે. સાઉથ ઇન્ડિયા આખું મસ્ત છે.
બધું સરસ છે all over.
south India all over બહુ જ સારું.
રામેશ્વરમ મંદિર પણ બહુ સરસ છે, મીનાક્ષી ટેમ્પલ મંદિર તો સાઉથના એકદમ બેસ્ટ.
અને માણસો પણ આપણને માણસો એટલા ફ્રેન્ડલી મળ્યા, બધું બહુ જ મજા આવી. જે આપણે વિચારતા હતા એ આપણી વિચારશૈલી આખી ફેરવી નાખી, અમને સાઉથ ઇન્ડિયામાં એવી મજા આવી. અને સાઉથ ઇન્ડિયાથી જ્યારે રિટર્ન થતા હતા પછી જે અજય તોમરજી એટલે કે ઘૂમના ફિરના એ અમારેથી અલગ પડવાના હતા. પછી અમે વિચારતા હતા કે હવે આપણે ક્યાં આપણી જર્નીને આગળ લઈ જાય. ત્યારે અમે વિચાર્યું કે આપણે એવું કંઈક કરીએ કે અત્યારે ગરમીની સિઝન છે તો આપણે ઠંડા પ્રદેશમાં વયા જાય, જેથી કરી અને ચોમાસું આવે, વરસાદ આવે ત્યારે આપણે પ્લેનમાં ફરીએ, એટલે કે આપણે જ્યાં પહાડ નથી, કેમ કે વરસાદમાં પહાડ બહુ જ રિક્સી હોય. તો મેં મહારાષ્ટ્રમાં શિરડીના સાંઈબાબાના જ આશીર્વાદ લીધા, કેમ કે અમારે પછી એ કરવું હતું એટલે સાંઈબાબાના આશીર્વાદ લીધા. પછી ત્યાંથી અમે સાપુતારામાં આવ્યા. તો સાપુતારામાં શું કામ આવ્યા? તો ત્યાંથી અમારા તમારા બધાનો બીજો જે પ્રશ્ન હતો કે તમે આ બધા ફરો છો તો તમારા પૈસા ક્યાંથી આવે? તો પૈસાનું પહેલું કારણ કે છે કાજુ. કાજુ આપણે કઈ રીતે પૈસાનું હતું?
જો ભાઈ, પહેલાં તો ભેગા થોડા ઘણા કરેલા હતા એ લઈને જ નીકળ્યા હતા, પણ જેમ જેમ વિડીયો આપણા આવતા ગયા, માણસોમાં જે આપણી પહેચાન બની, ન્યૂઝ ચેનલથી ફેમસ થયા થોડા ઘણા, તો સામેથી પ્રમોશન્સ આવવા માંડ્યા. તો એ પ્રમોશન અમે થોડા થોડા લેતા ગયા એટલે થોડોક આપણને ટેકો થઈ ગયો. હજી એટલા બધા બી રૂપિયા આવી નથી જતા કે એટલી બધું પેમેન્ટ બી યુટ્યુબમાંથી ને આવી નથી જતું, પણ હા, આપણું ગાડું રડ્યું જાય એટલું, આપણું ઘર ચાલી જાય એટલું થોડા ઘણું આવી જાય તો વાંધો નથી આવ્યો.
અને પ્રમોશન એટલે શું છે કે આપણે જે વિડીયોમાં આપ સૌ લોકોનો જે પ્રેમ મળે છે, આપ સૌ લોકો જોવો છો, તો જે હોટલ છે, રિસોર્ટ છે, સારા સારા છે, તો એ આપણને કોન્ટેક કરે કે ભાઈ તમે તમારી ચેનલમાં અમારા વિડીયો દેખાડો. હવે આપણે એમને કોઈકના ધંધા આગળ વધતા હોય અને એમાં આપણે હેલ્પફુલ રહી તો એનાથી મોટું શું કહેવાય. પણ અમારે શું, અમારી જર્ની લાંબી હલાવી હતી, એક વર્ષનું હતું, તો એમાં પણ પૈસાની જરૂર પડે, એટલે આપણે નાની મોટી અમાઉન્ટ લઈ અને એ આપણે વિડીયો પણ અમે કોઈ પણ એવી હોટલ રિસોર્ટ એવી દેખાડી નથી કે જેમાં કોઈ વ્યક્તિને પ્રોબ્લેમ થાય. અમે અત્યાર સુધીમાં, કેમ કે અમે હસબન્ડ વાઈફ એકલા જ ફરતા હતા, તો સિક્યોરિટીથી માંડી બધું અમે ચેક કરી અને પછી જ એના પ્રમોશનને એ વિડીયો અમારા ચેનલના માધ્યમથી દેખાડતા હતા. તો સાપુતારામાં અમે હોટલમાં રોક્યા, તમને એ અમારી વિડીયોના માધ્યમથી પાછળના વિડીયો જોશો તો તમને એ ખ્યાલ પડી જશે.
એ વિડીયોમાં જોઈ લેજો. પછી સાપુતારાથી અમને આપણા કહીને કે ગાંડી ગીર ગીર, તો ત્યાં અમને બે હોટલના મળ્યા કે ભાઈ તમે જો આ મહારાષ્ટ્ર જો ગુજરાત થઈને આવતા હશો તો અમે ફક્ત ને ફક્ત સાસણ ગીરમાં આ બે રિસોર્ટ દેખાડવા જ ગયા. અમે કોઈ જ વસ્તુ હજી ગુજરાત કે મહારાષ્ટ્રમાં કશું કવર નહીં કર્યું. બે રિસોર્ટના પણ વિડીયો અમારી ચેનલમાં તમને મળી જશે. ત્યાંથી ડાયરેક્ટ અમે વયા ગયા પોલો ફોરેસ્ટ. પોલો ફોરેસ્ટમાં પણ અમારે એક રિસોર્ટ હતું, એનું પ્રમોશન. રાજસ્થાન પણ હજી અમે કવર નથી કર્યું, રાજસ્થાન આખું હજી બાકી છે, પણ ત્યાં પણ જવાય છે, જવાય શું છે અમારા વિડીયોમાં તમને ખબર પડશે. પછી જયપુર છે અને પછી ઉત્તરાખંડથી વળી પાછું અમારું હરતું ફરતું ઘર અમારું જીવન સંગી બની ગયું. અને બાકી આ બધા હોટલ જેટલી તમે જોવા મળશે તો બધી સારી એવી છે, જેને અમે પારખી છે એને જ અમે તમારા સમક્ષ રજૂ કરેલી છે. અહીંયા સુધી અમારી જર્ની બહુ જ સારી ચાલી છે. એમ કહો કે આપણે એઝ એ ગુજરાતી તરીકે મિત્રો ખાસ એ કહેવાનું છે, આપણે આખા ઇન્ડિયામાં એઝ એ ગુજરાતી તરીકે આપણું બહુ માનપાન હોય છે. ક્યાંય પણ જ્યારે ખબર પડે કે ભાઈ આપણે ગુજરાતી છીએ, મોદીના ગામમાંથી આવી છીએ, તો જ્યારે આપણે એમ કહીને કોકને કે ભાઈ રાજકોટ ગુજરાત, તો કાજુ માણસો શું કહે આપણને, ક્યાંથી આવો છો તમે?
મોદીના ગામમાં.
તમે મોદીના ગામથી આવો છો. મોદીજીનું નામ જ કાફી છે. આપણા ગુજરાતના લોકોને આખા ઇન્ડિયામાં બહુ જ પ્રેમ મળે છે. અને જેવા જ અમે બધું પ્રમોશન બધું પતાવીને ઉત્તરાખંડમાં અમે પેલા પૂછ્યા. ઉત્તરાખંડમાં તમે આખી ટ્રીપ એ પણ જોઈ શકશો. અમે 20-22 દિવસ જેવા ફર્યા. ત્યારબાદ અમે હિમાચલમાં ગયા. હિમાચલમાં પણ સારું એવું કવર કરી અને અમે રિટર્ન જ્યારે ઉત્તરાખંડ તરફ જતા હતા અને ત્યારે જ પાછું એક હોટલનું પ્રમોશન આવ્યું હતું. એ આપણે ક્યાં હતું રાજસ્થાનમાં?
ચંદ્ર
જેસલમેર.
જેસલમેર.
જેસલમેર પાસે અમારે જવાનું હતું. ત્યારે આ આખો ઇન્સિડન્ટ બન્યો, કેમ કે એ અમે આ જ હાઈવે લીધો હતો અને ત્યાં બે ત્રણ હોટલનું, કેમ કે આ સાથે સાથે ટ્રીપ સાથે બધું પતાવવાનું હતું, એમાં રૂપિયા રૂપિયા બધીની જરૂર પડે એટલા માટે. તો ત્યારે ઇન્સિડન્ટ બન્યો. અને જે તમે કારમાં જોવો છો તો જે તમે જોવો, પણ અંદર ખાને અમારે કારમાં ઘણો પ્રોબ્લેમ આવ્યો હતો, કેમ કે ખટારો છે એ આપણને નોર્મલ ટચ થાય અને એક્સપ્રેસ હાઈવે ઉપર તો પણ ઘણું નુકસાન થાય.
નોર્મલ ટચ પણ છે ને, એને આખો ટ્રક દબાવી જ દીધો હતો અને આપણી આખી ગાડી ડિવાઈડરમાં ઘૂસી ગઈ હતી. એટલે ભગવાનની દયાથી થયું તો કાંઈ નથી, પણ જો એ આપણે શું કહેવાય ધ્યાન ના રાખ્યું હોત ને તો એ ટ્રક આપણી માથે જ ચડી ગયો હોત ને આપણે ટ્રક નીચે દબાઈ જ ગયા હોત. એક્સિડન્ટ એવડું મોટું જ હતું, પણ આ તો મહાદેવની તમારી બધાની દયા જ કે આપણને કાંઈ થયું નથી. બાકી ટ્રકવાળાએ લિટરલી દબાવી જ હતી સાવ.
અને પછી તો હું હવે જે થયું એ પ્રશ્ન જ આપણે નથી લેવાનો, પણ એ જે બ્રેક મેં મારી અને જે ગાડી જે રીતે આપણે વેચી છે, તો એમાં ગાડીની અંદર જે, કેમ કે વેગેનાર ગાડી છે મોટભાઈ, તો એની લીધે ગાડી ચાલવામાં ને એમાં ઘણા ઇસ્યુ અમને આવતા હતા. અમે ત્યાંથી આગળ પણ વધવાનું વિચાર્યું હતું, પણ એ ઇસ્યુને કારણ થઈને પછી હું જાજી કોન્ટ્રોવર્સી કરવી ને ઓલું કરવું ને એવું હજી અમને આવડતું નથી. જોઈશું ફ્યુચરમાં એવું આવડે તો જેથી કરીને વાયરલ થાય, એવું આપણે નહોતું આવડતું. એટલે અમે જેટલું શૂટ કર્યું, જેટલું દેખાડ્યું, અને ત્યારે થોડોક ખારાઈ ચડ્યો હતો એટલે ઘણું ખરું વીડિયો બોલતા આવીશું. પછી એમ કહો ને કે ગાડીનો જેવા ઇસ્યુ આવતા હતા, એટલે પછી અમે વિચાર્યું કે ના, હવે ગાડીને આપણે વ્યવસ્થિત રિપેર કરાવીએ. અને રિપેર કરવામાં અમને એવો વિચાર આવ્યો કે બને તો આપણે ગુજરાતમાં રાજકોટમાં આપણે જે કામ છે, જે અમે સ્ટાર્ટિંગમાં તમને કીધું કે અમારા મકાન નહીં, અમે તો હારે હારે આ પણ કરીએ અને આ ગાડીને વ્યવસ્થિત કરાવીએ. કેમ કે આપણું ગામ હોય તો આપણે શું છે, કોઈ પણ ગેરેજ છે, બધું છે, તો એ વ્યવસ્થિત થાય. કેમ કે અમને ભૂતકાળમાં એવો એક્સપિરિયન્સ છે કે જ્યારે ગાડીનો કોઈ અમારા મિત્ર સાથે અમે એકવાર ગયા હતા મહારાષ્ટ્ર, એનું એ કારનું એક્સિડન્ટ થયું તો મહિનો સુધી એ ગાડી ત્યાં પડી રહી.
ગાડી ત્યાં મૂકવી પડી.
અને કેમ કે જ્યારે વીમો ને ઓલું ને ઓલું ને બધું થાય ને તો ઘણા મોટા ઇસ્યુ થાય. એટલે પછી અમે વિચાર્યું કે અહીંયા ક્યાંક મૂકીને આપણે આ ઇસ્યુ આપણે પણ ફેસ કરવા પડે. એટલે આપણા સિટીમાં આપણે હોય તો દરરોજ ત્યાં જાય, બધું કામ જોતા જાય, એટલા માટે થઈને પછી અમે રાજકોટ જ આવ્યા ને રાજકોટમાં આવ્યા એટલે વિચાર્યું કે હવે આપણે તરતો તરત આવતા ભેગું જ અમારે પહેલાં તો મકાન આખું ચેન્જ કરવું પડ્યું. અત્યારે તમે જે મકાન જોવો છો એ અમારું બીજું મકાન છે, અત્યારે એમાં અમે નથી. અમારું ફ્લેટ હજી તૈયાર થતા અરાઉન્ડ 7-8 મહિના જેવું હજી લાગી જશે. ક્યાં ફ્લેટ લીધો એ અત્યારે અમે નહીં કહી, કેમ કે ટૂંક ટાઈમમાં તમને એ ફ્લેટના દર્શન કરાવશું, બધું હશે આગળ વિડીયોમાં. પણ અત્યારે તો અમે જે ફ્લેટમાં રહેવા આવ્યા એ પણ અમે ક્યાં આવ્યા એ પણ હજી તમને આગળ જાણવા મળશે. અને અમે હવે સાથે સાથે વિચારી કે આ જે અમે ડેલી લાઈફ જીવી છીએ, ઓકે, કઈ રીતે શું છે, રાજકોટ શું છે, તો આ પણ અમે તમને વિડીયોના માધ્યમથી દેખાડશું.
એ પણ તમારા બધાની કમેન્ટ હતી જ કે ભાઈ તમે ડેઈલી વ્લોગ્સ બી ચાલુ કરો, તમે અમને તમારી લાઈફસ્ટાઈલ બી બતાવો, તમે ક્યાં જાઓ છો, શું કરો છો, શું ખાઓ પીઓ છો. તો હવે અમે તમને બધું જ બતાવશું કે અમે કઈ રીતના જીવી છીએ. અને હવે આપણે પણ એક છે કે આપણા વિડીયોમાં જે છે ને ભાઈ સાચે સાચું નોર્મલ રોજિંદી જિંદગીમાં છે, કોઈ કોન્ટ્રાવર્સી કે ઓલું એવું કંઈ નથી.
રિયાલિટી, હા, રિયાલિટી દેખાડવાની ટ્રાય કરશું.
હા, રિયાલિટી હશે કે ભાઈ જો આપણે ક્યાંક ભોઠા પડશું ને તો એ બી બતાવશું, એવું નહીં કે આપણે સારું સારું બતાવીએ છીએ. ના, આપણે જ્યાં તકલીફ પડી તકલીફ બતાવી છે ને જ્યાં આપણે સારું રાખ્યા છે ત્યાં આપણે એમના વખાણે કર્યા છે ને સારું બી બતાવ્યું છે, એવું નહીં કે હા.
તમે અમારી ચેનલ જોશો, અમારા અત્યાર સુધીના વિડીયો જોશો, એમાં અત્યાર સુધીનો કોઈ એવો નહીં હોય વિડીયો કે જેમાં અમે કોઈનું ખરાબ બોલ્યા હશું, કોન્ટ્રોવર્સી હશે. આ છેલ્લા જે વિડીયો જે બન્યું એ તમને દેખાયું, બાકી અત્યાર સુધીમાં અને અમારી સાથે એવું બન્યું પણ નથી.
હવે આવે છે તે પછી આગળ ઘણી વાતો કરશું, પણ જે મેઇન મેઇન તમારા પ્રશ્ન છે એના આપણે પહેલા જવાબ દઈએ છીએ કે ખર્ચો કેટલો થયો. આ ટ્રીપ પાછળ અત્યારે અરાઉન્ડ અમારે 4.5-5 મહિના જેવું થયું, તો એ દરમિયાન અમારે ટોટલ 2 લાખની આસપાસ ખર્ચો અત્યારે થયો છે. જેમાંથી ઘણું ખરું તો કમાઈ લીધું છે, પણ 2 લાખ જેવો અમારો આ ખર્ચો થયો છે. જેમાં અમે આખું સાઉથ ઇન્ડિયા, ઉત્તરાખંડ થોડુંક જ, કેમ કે ચારધામવાળો વિસ્તાર છે એ જ લીધો, સાથે હિમાચલ, તો હિમાચલમાં જે આપણે ગયા હતા સ્પીતિવાળા રોડ ઉપર, રેકોંગ પિયો, ચિતકુલ, તો એ બધો રોડ, આટલું જ હજી આપણે આવ્યો.
ચિતકુલ, રેગંગ પિયો,
આપણો ખર્ચો મેન, તો મેન છે આપણો petrol, CNG, toll.
Toll બહુ મોંઘા છે બધે.
Okay, તો ટોલ બહુ રસ્તામાં જે ટોલ આવે એ બહુ કોસ્ટલી હોય છે. અને બસ આ જ મેન ખર્ચો તો ટોટલ તમને જે કીધું કે 2 લાખની આસપાસ ખર્ચો આવે. જો તમે અમારી રીતે ફરતા હોય તો કેમ્પિંગમાં મહિનાનો ખર્ચો 50થી 60 હજાર તમારે પકડીને ચાલવાનો, જો તમે પ્યોરલી કેમ્પિંગ કરો તો. અમારી આ ચેનલ હતી એ કેમ્પિંગ રિલેટેડ છે. અમે કાર કેમ્પિંગ કરી છે. કેમ્પિંગને એડવાન્સ તરીકેથી આપણે લઈ જવા માટે, કે જેમાં આપણે અત્યાર સુધી ટેન્ટમાં કેમ્પિંગ જોઈ છે, તો એને અમે આગળ લઈ અને કરી કે આપણે કારની અંદર, જેથી કરી સેફટી સાથે. તો આ રીતે અમે અમારી જર્નીને સ્ટાર્ટ કરી. કેમ્પિંગમાં શું શું અમારે પ્રોબ્લેમ આવતા હતા, તો કે કેમ્પિંગનો મેઇન પ્રોબ્લેમ હતો અમારે જગ્યા ગોતવી, ક્યાં રહેવું, શું કરવું, આ બધા અમારા મોટા પ્રશ્ન હતા. તો અમે કઈ રીતે જગ્યા ગોતતા હતા? જે લોકેશન ઉપર અમે જતા હતા ત્યાં આજુબાજુ કેમ્પિંગ સાઇટ ગોતતા હતા, અથવા તો અમે ગામના લોકોને પૂછી અને એક સેફ લોકેશન ઢૂંઢતા હતા. હવે અમે જંગલમાં પણ રોકતા હતા તો અમે કોઈકની પરમિશન લઈ અને પછી રોકતા હતા, જ્યાં સેફ હોય ત્યાં. તો કોઈ અનસેફ એવી જગ્યા નહોતી. તમે બધાને કમેન્ટ આવતી હતી, પણ ત્યારે અમારે એવો ટાઈમ નહોતો કે અમે તમને એ જવાબ દઈ શકીએ. તો અત્યારે એ અમે તમે વિચારો કે કન્યાકુમારી સાઉથ ઇન્ડિયા કે આપણું ગુજરાત સાઉથ ઇન્ડિયા, ત્યાં પણ અમે કેમ્પિંગ કરી છે. એકવાર એ વિડીયો બધા જોજો એટલે તમને ખ્યાલ પડે. અને જ્યારે અમે હોટલ રાખી અમે તમને દેખાડી છે, જ્યારે અમે કેમ્પિંગ કરી તો એ પણ અમે દેખાડ્યું. ક્યાંય પણ એવું આપણે નથી કે ભાઈ હાલો આજે આપણે કેમ્પિંગના વિડીયો ખાતર કરી, એવું કાંઈ નહીં. જે રિયાલિટી છે એ આપણે દેખાડો. અમે કોઈ એવી ચેલેન્જ અમે દેખાડી નથી કે ભાઈ અમે આટલા દિવસ આમ રહેશું આમ રહેશું, એવું કાંઈ નહીં. જે રિયાલિટી છે, અમારું મકસદ એક જ હતું કે આપણે આખું ઇન્ડિયા, આખું ભારત ફરવું છે.
અને એમાં આપણે કઈ રીતે કોસ્ટ નીચે લઈ જઈ શકીએ, કેમ કે હજી અમારે કોઈ બેની એજ એટલી નથી કે ભાઈ અમારી પાસે કરોડો હોય અને કોઈ આપણી પાસે એવું જમીનના કટકા નથી કે આપણે વેચી વેચીએ અને આપણે ફરે રાખી. બસ જોબ કરતા હતા, એમાંથી જે કાંઈ ભેગું કર્યું હોય તો એમાંથી જ આ બધું હલાવતા હતા.
પૈસા તો ભાઈ જેટલા હોય ને એટલા ઘટે જ છે આ મોંઘવારીમાં. ગમે એટલું કમાવો ને વધતા કંઈ છે જ નહીં અને પૂરું તો થવાનું તમે ભૂલી જ જાઓ. બે વ્યક્તિ છીએ, રાજકોટમાં રહેવાનું છે, છતાં પણ 50,000 લાખ રૂપિયો એ મહિને પૂરો નથી થતો બે વ્યક્તિમાં. તો તમે વિચારી લો કે મોંઘવારી કેટલી હદે વધેલી છે.
અને આ ટ્રીપ કરવાનો જે મેઇન ઉદ્દેશ હતો કે લાઈફ છે ને મિત્રો, લાઈફ એ તમે જ્યારે આપણા ગામ, આપણા ઘરથી બહાર નીકળશો ને ત્યારે ખબર પડશે. જેટલું રૂપિયા સેફટી માટે છે ને એટલા રૂપિયા રાખવા જોઈએ, એ જરૂરી છે. ઓકે, બાકી તમે એમ વિચારો કે હું મારા છોકરાનું કરતો જો નાનું કરી, બધા એની રીતે પોતપોતાનું કરી જ લે છે. હવે અને જો નથી કરતા, તમે ભેગા કરી લ્યો છો તો આપણી પછી માણસો હેરાન થતા હોય છે. હવે આપણે જાય તે પછી હું એ પૈસા આટલું એ બાંધતા હોય છે. એની કરતાં બેટર છે કે તમે તમારી વાઈફ માટે, તમારા પેરેન્ટ્સ માટે, તમારા છોકરા માટે પૈસા વાપરો, એમને દેખાડો અને દુનિયા દેખાડવી એ જ મેન ઉદ્દેશ છે. હવે હું બધાને બહુ કહું છું કે જન્મ લીધો તો EMI ભરો, હપ્તા ભરવા નહીં. જન્મ લીધો છે, ભગવાને તમને દીધું છે કે તમે જે મેં બનાવી ને એ દુનિયા છો, જે તમે બનાવી એ દુનિયા ના જો.
દુનિયા જોવા
હવે આપણી એક નાની એવી દુનિયા હોય અને આપણે એમાં સીમિત રહી ગયા હોય.
આર્ટિફિશિયલ આપણે મોટી મોટી બિલ્ડિંગોને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈ અને આપણને એમ થાય કે વાહ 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 વાહ, પણ એ બધું આર્ટિફિશિયલ છે. રિયલ તો નેચરલ જે ભગવાને પહાડ, નદી જે આપેલું છે ને, રિયલમાં એ બ્યુટી જોવો ને તમે, એટલે તમને જે પછી મનની શાંતિ મળે ને એ તમને આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં તો નથી જ મળવાની.
અને આ જે ટ્રીપ ચાલુ કરી ને એ તે પહેલાં તમે કેમ્પિંગ માટે ઘણું ફર્યા હતા, એ જોઈ પછી અમે કર્યું. અને ખાસ એક આ ક્વેશ્ચનનો પણ જવાબ અમારે દેવો હતો કે અમને ઘણા ખરા મિત્રો મેસેજ, ફોન, ઇન્સ્ટાગ્રામ, અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે Gujju Couple 01, તો એમાં પણ તમને ઘણા ખરા શોર્ટના માહિતી મળશે. તો એ અમને કહે કે અમે કેમ્પિંગ કરવી છે, આ કરવી છે, અમારે આ રીતે ફરવું છે, તો બેસ્ટ છે. પણ એના માટે તમારા શું શું ધ્યાન રાખવું જોઈએ એ પણ અમે એક વિડીયો સ્પેશિયલ એનું બનાવશું, તમને જણાવશું કે ભાઈ કેમ્પિંગમાં શું શું કરવું જોઈએ. પણ આમાં આ વિડીયોમાં ખાલી શોર્ટ એવી માહિતી આપી દઈ, કેમ્પિંગ બહુ જ અઘરું છે. તો આપણે વિચારીએ એ રીતે વિડીયોમાં બધું જે દેખાતું હોય, ઓકે, એવું ના હોય. કેમ્પિંગમાં ઘણું સ્ટ્રગલ હોય છે. તો એવું વિચારી અને ઘણા એવા મિત્રો છે જેમને 40-40, 50-50 હજારના અમને જોઈ અને સેટઅપ તૈયાર કર્યા અને એક ટ્રીપ નથી મારી. હવે તો પૈસાનો ખોટ બધા વેડફાય એવું ના કરો. પહેલાં તમે અમારી કેમ્પિંગ ચેનલમાં જોજો, નાનો ચૂલો દેખાય, ઘણી નાની નાની એવી વસ્તુ દેખાય, તો એ જો અને એ રીતે તમે ટ્રાય કરો કે તમે જંગલમાં એકલા રહી શકો છો, ટેન્ટમાં રહી શકો છો.
કેમ્પિંગ તો તમે કરી લો, પણ જંગલમાં જ્યાં કોઈ જ ન હોય એ જંગલમાં એકલું રોકાવું અને એના માટે એ જે જીગર ને ડેરિંગ જોઈને એ ભાઈ બધામાં નથી હોતી. એટલે બધા અડધી રાતે મૂકી મૂકીને વયા જાય છે અને હોટલો ગોતે છે. એટલે કેમ્પિંગ બધાયના બસનું નથી. એટલે તમે ભલે હરો ફરો ટ્રાય કરો, એક દિવસ આખો દિવસ રહેવાની ટ્રાય કરો, પણ રાતે જે રોકાવું ને બહુ અઘરું છે. અને એમાંય જો રાતે રાતે 3-4 વાગે તમારે વોશરૂમ જવા ઉઠવું પડે અને જો કોઈ જંગલમાં જાનવર ફરકતું હોય તો એ બી તમારે ધ્યાન રાખવું પડે. તો આ જે ડેરિંગ ને હિંમત છે ને એ બધામાં નથી હોતી. તો પહેલાં તમારે એટલું કેપેબલ થવું પડશે, એ હિંમત તમારે કેળવવી પડશે, પછી તમે કેમ્પિંગ કરી શકશો.
તમારો કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે આ વિડીયોના માધ્યમથી કહી શકો છો, જેથી કરીને અમે તમને આગળ એ પ્રશ્નનો નિકાલ દઈ શકીએ. બાકી અમારો વિડીયો તમને કેવો લાગ્યો, તમને ઓલમોસ્ટ ક્વેશ્ચન આવી ગયા. પાછું તારે કંઈ ઓડિયન્સને કેવું હોય તો?
ના, તમારા હજી કંઈ બી સવાલ હોય તો પ્લીઝ મોકલજો કમેન્ટમાં, એટલે અમે કોશિશ પૂરી કરીશું કે તમારા સવાલના પૂરેપૂરા જવાબ આપી શકી. તમને કંઈ બી બીજા પ્રશ્ન હોય અને જો તમને એવું હોય કે આખે આખો એક ચાર્ટ બનાવી દઈએ કે તમારે રોડ ટ્રીપ ક્યાંથી સ્ટાર્ટ કરીને ક્યાં રોકાવું અને ક્યાં પૂરી કરવી, તો એ બી તમને કરી દઈશું. એટલે પણ તમે કમેન્ટમાં લખો કયો. અને બસ એ જ કહેવાનું છે. આ બધું એક્સપિરિયન્સ જ હવે તો અમે તમારી સાથે શેર કરી છીએ કે કેવું કેવું હોય છે.
અને જેમ જેમ ટાઈમ આવતો જશે, કેમ કે હજી તો અમે ઘરે પહોંચ્યા, એમ જેમ જેમ ટાઈમ આવતો જશે ને એમ એમ તમને નવા નવા એક્સપિરિયન્સ અમે કહેતા જશું. અમારી આ ટ્રીપ છે, કેમ્પિંગ છે, એમાં ઘણા એક્સપિરિયન્સ થયા છે, અમને ઓલમોસ્ટ સારા થયા છે. એટલે કોઈ અને કોઈ વાહ બહુ બધા પૂછે કે તમે કેમ્પિંગમાં જ્યારે રહ્યો ત્યારે તમને ભૂત નથી મળતા?
<laughs>
તમે એવી એવી જગ્યાએ રોકાઈ જાઓ. તો મિત્રો, અમે શમશાનમાં પણ રાત કાઢી છે, ઘણી રાત છે અમે શમશાનમાં.
જો શમશાનમાં એ છે ને આપણા આ વિચારનો ફેર છે. માણસોને એમ હોય છે કે શમશાનમાં ખાલી ભૂત જ હોય છે, પણ ભાઈ શમશાનમાં મહાદેવ પણ હોય છે. એટલે આ તમારી થોટ ઓફ પ્રોસેસ છે કે તમે એવું વિચારીને રોકાવ છો કે હું ભૂત વચ્ચે રોકાવ છું, કે એવું વિચારીને રોકાવ છો કે હું તો મહાદેવની શરણમાં રોકાવ છું. તો જ્યારે તમે એ થોટ પ્રોસેસથી રોકાશો ને એટલે તમને ક્યાંય ક્યારેય વાંધો નહીં આવે.
અમને કોઈ દી અત્યાર સુધી ટ્રીપમાં અમે રોડ ઉપર આ બધા વિડીયો આવતા હોય તો ખોટું મગજમાં લેવું નહીં.
કોઈ અમને રોડ ઉપર અમે રાતે હોય કે દિવસ હોય કે અમે અત્યાર સુધીમાં કાજુ ક્યાંય તને વ્હાઈટ હાડીવાળી, લાલ હાડીવાળી દેખાય?
કોઈ નથી દેખાડું.
તો આવું કાંઈ હોતું નથી. અને બધા એમ પૂછતા હોય એટલે જ તમને જવાબ હોય, ક્યાંય અમને કાંઈ દેખાણું નથી, કાંઈ એવું નહીં. અમે આરામથી જંગલમાં રાતે રહી ગયા છીએ બધે. અને ઘણા ખરાની ચેનલ તમે જોવો એમાં કોઈ એવું દેખાડ્યું નહીં હોય, કોઈ દી કોઈ એવું હોતું જ નથી. અને આપણે એવું નકારતા નથી કે આવું કાંઈ હોય નહીં, પણ અમને હજી સુધી એવો કોઈ એક્સપિરિયન્સ નથી. થશે ત્યારની વાત ત્યારે તો.
ના ના, એવું નથી, પણ જો હોય કે ના હોય આપણને ખબર નથી, પણ બનતા સુધી આપણે નાઇટ ડ્રાઇવિંગ અવોઇડ કરી જોઈએ. એટલે આપણે રાતે ડ્રાઇવિંગ કરતા જ નથી.
હા,
એટલે જો તમે સેફલી ચાલો ને તો તમને બી આવા એક પણ અનુભવ એક્સપિરિયન્સ થશે નહીં. કેમ કે જો તમે નાઇટ ડ્રાઇવિંગ કરો ને તો ચોરી ચકારી, લૂંટફાટ આવા બધા બનાવ છે ને રાતે જ બનતા હોય છે.
અને પણ એ રાતે જ થાય છે.
એટલે બને તો આપણે એકલા નીકળતા હોય કે ક્યાંય બી સેફટી માટે રાત નાઇટ ડ્રાઇવિંગ અવોઇડ કરવું. 6-7 વાગે ને ત્યાં તમારે તમારો સ્ટે ગોતી લેવાનો. પછી ભલે નેક્સ્ટ ડે વહેલું નીકળવું પડે. તો અમે આ રીતથી ચાલી એટલે અમને ડેઈલી આરામ બી થઈ જાય છે અને લોંગ જર્ની બી કરી શકીએ છીએ.
અને હવે આ વિડીયોને આપણે જાજો લાંબો નથી કરવો, ઓકે? અમે તમને નેક્સ્ટ વિડીયો બનાવશું, એમાં બધું શેર કરશું. અને જે અમે હવે નવો કન્સેપ્ટ ચાલુ કરવા જઈએ છીએ કે ડેલી વ્લોગ, તમને ગુજરાતી ફેમિલી, ગુજરાતી એમાં કાઠિયાવાડી ફેમિલી કઈ રીતે જીવે છે, શું છે, બેસ્ટ શું છે, એ બધું અમારા વિડીયોના માધ્યમથી ડેલી તમને દેખાડવાની ટ્રાય કરશું. તો આપ સૌનો એમાં પણ પ્રેમ આ જ રીતે વરસાવતા રહેજો. અને ખાસ ખાસ એક વખત પાછું તમને કહીશ, અમારા 5000 તમે સબસ્ક્રાઈબર જે પૂરા કર્યા એના માટે ખૂબ ખૂબ તમારો ધન્યવાદ.
ધન્યવાદ,
અને તમે જે આશીર્વાદ અને જે પ્રેમ અમારી પર વરસાવ્યો છે, જેથી કરી અમે સામે બેઠા છીએ, તો એના માટે પણ ખૂબ ખૂબ તમારો ધન્યવાદ.
ધન્યવાદ.
તો આ વિડીયોને અહીંયા પૂર્ણ કરી છે.
બસ મિત્રો, આમ જ સપોર્ટ કરતા રહેજો. અને આપણે જો બધું આગળ વધે ને એટલે આપણે બધી મતલબ આ ચેરિટી ને બધું આપણે કરવાનું જ છે. જો તમે સપોર્ટ તમારો રહેશે ને તો જલ્દી એ સપના પણ પૂરા થશે. તો એનું પણ તમને બધું જલ્દી જ બતાવશું. તો એના માટે સપોર્ટ કરો, સહકાર આપો અને અમારી સાથે બન્યા રહ્યો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.